ગુફામાંની મશાલો ઝાંખી પડવા લાગી, જેનાથી અંધકાર વધુ ઘેરો બન્યો. કિરણ બેભાન અવસ્થામાં જમીન પર પડેલો હતો. ગરુડના પિયહાનો ટુકડો તેના હાથમાં જકડાયેલો હતો. તેમની ટીમના સભ્યો ઈજાગ્રસ્ત સાપને પાછળ લઈ જતા વિશાળ રૂમમાં અહીં ત્યાં દોડી રહ્યા હતા. થોડીવાર પછી કિરણની આંખો ધીમેથી ખુલી. તેને પેટમાં સખત દુખાવો થતો હતો, પરંતુ ગરુડની પાંખની શક્તિ તેને ધીરે ધીરે શક્તિ આપી રહી હતી. તેણે તેના સાથીઓને જે જોયું તે કહ્યું, તિરાડની અંદર એક ચમકતો ટુકડો. તેણે તિરાડની તપાસ કરી અને જાણવા મળ્યું કે તે એક સાંકડી ટનલ તરફ દોરી જાય છે. આ રસ્તો કદાચ નાગાના ગુપ્ત ઠેકાણા તરફ પર્વતોમાં ઊંડે સુધી લઈ જતો હતો. પરંતુ કિરણ તે માર્ગને અનુસરવા માટે ખૂબ ઘાયલ થયો હતો. તેઓ નક્કી કરે છે કે એક સદસ્ય ઘાયલ કિરાનને સૂર્યપુર લઈ જશે, જ્યારે બાકીના લોકો ખોવાયેલી ટીમને શોધવાનું ચાલુ રાખશે. તેઓ જાણતા હતા કે વાંસનું જંગલ ખતરનાક છે, જંગલી પ્રાણીઓ અને ઝેરી છોડથી ભરેલું છે. જંગલમાં હારી ગયેલી ટીમ પોતાને રસ્તા જેવી પરિસ્થિતિમાં મળી હતી. વાંસના ઊંચા વૃક્ષો સૂર્યપ્રકાશને અવરોધે છે, સતત સાંજ જેવો અંધકાર બનાવે છે. બધે એક સરખી લાગતી જમીને એમને દિશા ગુમાવી દીધી હતી. ટીમ લીડર શિવા એક અનુભવી શિકારી હતો. તેણે પોતાના જ્ઞાનનો ઉપયોગ જમીન પર બાકી રહેલા માઇક્રોસ્કોપિક નિશાનો, તૂટેલા પાંદડા, જમીનમાં બનેલા પ્રાણીઓના પગના નિશાનને ટ્રેક કરવા માટે કરવાનું શરૂ કર્યું. ધીરે ધીરે તેને સમજાયું કે તેઓ એક વિશાળ ખીણ તરફ જઈ રહ્યા છે. ખીણના કિનારે પહોંચીને તેઓએ એક આઘાતજનક દૃશ્ય જોયું. ખીણના તળિયે એક વિશાળ શહેર ફેલાયેલું હતું, જે સંપૂર્ણપણે વાંસનું બનેલું હતું. નાગા જાતિના હજારો લોકો, સાપ જેવા માથા અને માનવ શરીરવાળા જીવો, શહેરની શેરીઓમાં ફરતા હતા. આ નાગાઓની ગુપ્ત સભ્યતા હતી, જે સદીઓથી માનવ દુનિયાથી છુપાયેલી હતી. શું હારી ગયેલી ટીમ આકસ્મિક રીતે નાગા પ્રદેશમાં પ્રવેશી ગઈ હતી? અને શું નાગાઓને રોહિતાંતની યોજનાઓ સાથે કોઈ લેવાદેવા હતી? તે જ સમયે કિરણ સૂર્યપુરમાં ધીમે ધીમે સ્વસ્થ થઈ રહ્યો હતો. ગુરુ અરુણાએ તેમના ઘાને સાજા કરવા માટે પ્રાચીન ઔષધિઓનો ઉપયોગ કર્યો હતો. સ્વસ્થ થતાં કિરણ ગુરુ અરુણાને પર્વતોમાંની ગુફા અને નાગાના સેવક સાથેની તેની મુલાકાત વિશે કહે છે.
ગુરુ અરુણાએ ચિંતાપૂર્વક કહ્યું, મને ડર છે કે નાગાઓ ટૂંક સમયમાં સંપૂર્ણ શક્તિમાં ઉભરવાની તૈયારી કરી રહ્યા છે. અને એવું લાગે છે કે રખાતંતની ભાવના તેમની સાથે કોઈક રીતે જોડાયેલી છે. કિરણ નાગાઓના રહસ્યને ઉજાગર કરવા અને રખાતંતાની યોજનાઓને નિષ્ફળ બનાવવા માટે કટિબદ્ધ છે. પરંતુ પ્રથમ, તેણે ખોવાયેલી ટીમને શોધવાની હતી. ચાલવા સક્ષમ થતાં જ તેણે ગુરુ અરુણા પાસેથી પરવાનગી લીધી અને વાંસના જંગલ તરફ પ્રયાણ કર્યું. આગળના ભાગમાં, શું કિરણ નાગાસ શહેરમાંથી હારી ગયેલી ટીમને બચાવી શકશે? રખાતની ભાવના સાથે નાગાઓનો શું સંબંધ છે? અને ગરુડના પિયહાના રહસ્યો શું છે? તે આવતીકાલે આવતા ભાગમાં જાણી શકાશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો અને આગળના ભાગ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે પછીના વિડિયોમાં મળીશું.